રામે રામ ભાઈ ડાયરાને. ભાઈ હે ને કૌશલ કિંગમાં હે ને તમારું ભાઈ ફરી એકવાર હે ને ભાઈ હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું હું. ભાઈ આપને જો આ ખાતર બાતર પૂરીને આવી ગયા છે, જોઈ લ્યો આમ તમે વે આ ક્રોક્સ પહેર્યા હે ને, પણ આ ચશ્મા હે ને ભાઈ આપને લુક બદલાવી નાખે એવા હે, બરોબર. તો આપને જો ભાઈ ચશ્મા પહેરી લે, બરોબર. તો ચશ્મા પહેરી અને હારા માયલા ક્રોક્સ પહેરી અને આપને જોઈ લે ખાતરવાળા આખા ભર્યા છે, તો એ વ્લોગ ચાલુ કરી દીધો ભાઈ. તો ભાઈ આપને હે ને ભાઈ ચશ્મા પહેરીને એને અત્યારે ઉપર વ્લોગ શૂટ કરવા કેમ આવી ખબર કે ભાઈ કાંઈક એના વ્લોગમાં નવું થાય તો સબસ્ક્રાઈબરને મજા આવે. એટલે ભાઈ આપણે હે ને અત્યારે ચશ્મા પહેરીને ભાઈ તમને ખાસ સંદેશો આપવા હે ને અત્યારે વ્લોગ બનાવ્યો, તમને ખાસ સંદેશો દેવો છે.
અરે કહેના ક્યા ચાહતે હો?
એ તમે જરાક વ્લોગમાં આગળ બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાય કે આ વ્લોગમાં નવું શું છે, એટલે સરપ્રાઈઝ છે, એટલે તમને આગળ વ્લોગમાં ખબર પડી જાય, બરોબર. તો ભાઈ જો તમે હે ને ભાઈ વચ્ચે વચ્ચે મારી ચેનલને હે ને ભાઈ જરાક હું મારી એડ દઈ દઉં કે ભાઈ તમે વચ્ચે ચેનલને હે ને ભાઈ સબસ્ક્રાઈબ કરતા જજો, બરોબર, મારી ચેનલને, તો એથી હે ને ભાઈ મને ફાયદો રહે, બરોબર. તો ખાસ તમે મારા નવા નવા વ્લોગ જોવા હોય ને તો ભાઈ આગળ હું નવા વ્લોગ મૂકવાનો છું, એટલે ભાઈ એને ચેનલને હે ને ભાઈ સબસ્ક્રાઈબ કરતા રહેજો. સાંજના હે ને ભાઈ 6 વાગ્યા અને આપણે વ્લોગ એને આજ મોડો ચાલુ કર્યો, કેમ કે ભાઈ ખાતર પૂરતા હતા આખો દી. આપના હે ને ભાગમાં હે ને 4 ટ્રેક્ટર ખાતર ના એ પૂરીને આપણે આવી ગયા, જોઈ લો વેહ જોઈ લ્યો આપણે. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, આપને એવું કાંઈ હે ને ભાઈ ઓલું હોય નહીં કે ખાતરવાળો હોય તો આપણે વ્લોગ ગમે તે બનાવી નાખે, બરોબર. તો ખાસ તમને હે ને આજે મેં વ્લોગ એટલા માટે તમને બધા સબસ્ક્રાઈબર જણાવવા માટે બનાવ્યો કે ભાઈ આપની હે ને યુટ્યુબ ચેનલમાં આજે હે ને ભાઈ 200 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. જો કે આમ તો 200 સબસ્ક્રાઈબર ને ભાઈ કાંઈ મોટી વાત નથી, પણ ભાઈ આપણે નાના યુટ્યુબર રહ્યા ભાઈ આપને, એટલે 200 સબસ્ક્રાઈબર છે ને ભાઈ આપના માટે છે ને ભાઈ બહુ કહેવાય, બરોબર. તો ભાઈ હે ને 0થી માંડી અને ભાઈ હે ને 200 સુધીની સફર હે ને એ ભાઈ એક હે ને યુટ્યુબર જ સમજીએ કે બરોબર, કે ભાઈ 200 સબસ્ક્રાઈબર સુધી પૂગવાનું ભાઈ એ છે ને એ ભાઈ એક મોટા મોટી સિદ્ધિ કહેવાય. ભલે 200K નથી પણ ભાઈ 200 સબસ્ક્રાઈબર પૂરા થયા આપણે, બરોબર. તો ભાઈ તમે હે ને તમારો જો વધારે સપોર્ટ હશે ને તો આપણે હે ને 200K subscriber સુધી પૂગવાની તાકાત રાખીએ, બરોબર. તો ભાઈ તમારો હે ને સપોર્ટ આમનામ હે ને ભાઈ દેતા રહેજો, બરોબર. સપોર્ટ એટલે તમારે શું કરવાનું ભાઈ, ચેનલમાં સારા માલી કોમેન્ટ કરવાની અને મારી ચેનલને ભાઈ આગળ એને ભાઈ શેર કરતી જવાની, અને ભાઈ તમારા જે પણ કોઈ હોય ને ભાઈ આપની ચેનલને સબસ્ક્રાઈબ કરાવવાની એટલી જવાબદારી છે ને ભાઈ મારા સબસ્ક્રાઈબર તમારી બનશે, બરોબર. તો ભાઈ હે ને આવા નવા વ્લોગ જોવા માટે ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, બરોબર, અને આગળ શેર કરી નાખજો, બરોબર. તો મળીએ એક નવા વ્લોગ વિડીયોઝની સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.